dhoran 7 સ્વઅધ્યયનપોથી ભાગ-2, વિષય ganit. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં વિષય ગણિતમાં પ્રકરણ 5 રેખા અને ખૂણા જે આપેલ છે તેનું સ્વાધ્યાય પોથીમાં સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. પૂર્વ અને ઉત્તર દિશા વચ્ચે તથા પશ્ચિમ અને ઉત્તર દિશા વચ્ચેના ખૂણાઓ માટે શું સાચું છે? જવાબ આવશે બી, પૂરક કોણ છે. બાજુની આકૃતિમાં અનુકોણની જોડ કઈ છે? જવાબ આવશે ડી, ખૂણો 3 અને ખૂણો 7. તો ખૂણો 3 અને ખૂણો 7 એ અનુકોણની જોડ છે. બાજુની આકૃતિમાં એક્સનું માપ કેટલું? તો એ જે એક્સ આપેલ છે તો એક્સનું માપ જવાબ આવશે ડી, 150 અંશ. પૂરક કોણની જોડનો એક ખૂણો તેના બીજા ખૂણાના માપ કરતાં 4 ગણા માપનો છે, તો તે બીજા ખૂણાનું માપ કેટલું? જવાબ આવશે એ, 36 અંશ. કોટિકોણની જોડના બંને ખૂણાના માપ વચ્ચે 30 અંશનો તફાવત છે, તો કોટિકોણની જોડના એ બંને ખૂણા કયા? જવાબ આવશે એ, 60 અંશ અને 30 અંશ. બંને ખૂણાનો માપનો સરવાળો 90 અંશ થવો જોઈએ. બાજુની આકૃતિમાં એ અને બી શું દર્શાવે છે? તો એ બાજુની આકૃતિમાં એ અને બી એ અંતઃયુગ્મકોણની જોડ દર્શાવે છે. બાજુની આકૃતિ માટે નીચેના પૈકી શું સાચું નથી? તો જવાબ આવશે ડી, ખૂણો 2 પ્લસ ખૂણો 3 બરાબર 180, તે સાચું નથી. બે રેખાઓની છેદિકા તેમને ખાલી જગ્યા બિંદુઓ છેદે છે. જવાબ આવશે બે ભિન્ન બિંદુ. કાટકોણનો પૂરક કોણ હંમેશા ખાલી જગ્યા હોય છે, 90 અંશ એટલે કે કાટકોણ. ગુરુકોણનો પૂરક કોણ હંમેશા ખાલી જગ્યા હોય છે, લઘુકોણ. 45 અંશના ખૂણાના કોટિકોણનું માપ ખાલી જગ્યા છે, 45 અંશ. જે ખૂણો તેના પૂરક કોણના માપ કરતાં અડધા માપનો છે તેનું માપ ખાલી જગ્યા છે, 60 અંશ. કોટિકોણના બંને ખૂણાના માપ ક્રમિક બેકી સંખ્યા જેટલા અંશ માપના છે. આ બંને ખૂણાના માપ શોધો. જવાબ આવશે ઉકેલ. ધારો કે કાટકોણનો પ્રથમ ખૂણો એક્સ છે તથા બીજો ખૂણો એક્સ પ્લસ 2 છે. કાટકોણના બંને ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય. હવે x plus x plus 2 બરાબર 90 અંશ, 2x plus 2 બરાબર 90 અંશ, 2x બરાબર 90 અંશ માઇનસ 2 તો 2x બરાબર 88 અંશ, તો એક્સ બરાબર 44, એટલે કે પ્રથમ ખૂણો એક્સ બરાબર 44 અંશ થશે અને બીજો ખૂણો એક્સ પ્લસ 2 એટલે કે 44 પ્લસ 2 એટલે 47 અંશનો થશે.
આપેલ આકૃતિમાં AE સમાંતર GF સમાંતર BD, AB સમાંતર GC સમાંતર DF અને ખૂણો CHE બરાબર 120 અંશ છે તથા ખૂણો ABC અને ખૂણો CDEના માપ શોધો. અહીં એક આકૃતિ આપેલ છે, રકમ આપેલ છે, સમાંતર કોણ છે, સમાંતર કઈ કઈ બાજુઓ સમાંતર છે તે આપેલ છે. તો હવે ઉકેલ જોઈશું. તો સમાંતર બાજુ ચતુષ્કોણ CDEHમાં, જે સમાંતર બાજુ ચતુષ્કોણ CDEH છે એમાં ખૂણો CDE બરાબર ખૂણો CHE બંને સમાન છે, માટે ખૂણો CDE બરાબર 120 અંશ થશે. હવે ખૂણો AHC બરાબર ખૂણો ABC બરાબર 60 અંશ, કારણ કે સામસામેના ખૂણા આપેલા છે, માટે ખૂણો ABC બરાબર 60 અંશ. હવે ચતુષ્કોણ CDEH સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી ખૂણો FHC બરાબર ખૂણો CDE સામસામેના ખૂણા છે, માટે ખૂણો EHC બરાબર 120 અંશ થશે અને ખૂણો CDE બરાબર 120 અંશ થશે. નીચેનામાંથી કયું ઉદાહરણ રેખાનું છે? જવાબ છે ડી, એક પણ નહીં. અહીં ચાર ઓપ્શન આપેલ છે, એમાંથી એક પણ રેખાનું ઉદાહરણ નથી. નીચેના આકૃતિમાં કુલ કેટલી છેદિકાઓ મળે? જવાબ આવશે 3. એવો ખૂણો શોધો કે જેના પૂરક કોણના ત્રીજા ભાગનો હોય. તો ઉકેલ, ધારો કે આવા ખૂણાનું માપ એક્સ અંશ છે, એટલે કે એક્સ પ્લસ એક્સ ભાગ્યા 3 બરાબર 180. લસા લઈશું એટલે કે 3 એક્સ પ્લસ એક્સ ભાગ્યા 3 બરાબર 180. 4 એક્સ બરાબર 540, તો એક્સ બરાબર 4 ભાગાકારમાં જશે તો એક્સ બરાબર 540 ભાગ્યા 4, તો એક્સ બરાબર 135 અંશ. તો પૂરક કોણનો ત્રીજો ભાગ 135 ભાગ્યા 3 એટલે કે 45 અંશ થશે. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. યોગ્ય વિકલ્પ પસંદ કરો. બાજુની આકૃતિમાં ખૂણો AOC અને ખૂણો BOC કઈ જોડ બનાવે છે? જવાબ આવશે ડી, પૂરક કોણ. ખાલી જગ્યા પૂરો. છેદિકાની એક જ બાજુના અંદરના ખૂણાઓનો સરવાળો ખાલી જગ્યા થાય 180 અંશ. લઘુકોણનો પૂરક કોણ હંમેશા ખાલી જગ્યા હોય ગુરુકોણ. આપેલ આકૃતિમાં TQ લંબ PR છે, તો અહીં એ અને બી ગણતરી કરવાની છે. તો કોટિકોણની જોડ લખો. તો એ બાજુની આકૃતિ આપેલ છે, તેમાં TQ લંબ PR આપેલા છે. તો અહીં કોટિકોણની જોડ થશે ખૂણો TQS અને ખૂણો SQR, એ કોટિકોણની જોડ છે. તથા પૂરકોણની બે જોડ લખો. તો પૂરકોણની એક જોડ થશે ખૂણો SQR અને ખૂણો SQP તથા ખૂણો TQR અને ખૂણો TQP, આ બંને પૂરકોણની બે જોડ થશે.
62 અંશના કોટિકોણના પૂરક કોણનું માપ શોધો. તો એ 62 અંશના ખૂણાનો કોટિકોણ તો 90 અંશ માઇનસ 62 અંશ. હવે 28 અંશ થશે, તો આનો જવાબ આવશે 28 અંશ એ પૂરક કોટિકોણ આવ્યો છે. હવે 28 અંશના પૂરક કોણ શોધીશું તો 180 અંશ માઇનસ 28 અંશ, તો એનો પૂરક કોણ થશે 152 અંશ થશે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ ઘેર બેઠા સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન કરી શકે. અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે.